આખા ગુજરાતને હચમચાવી દેનાર રાજકોટની ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડને આજે 6 મહિના વીતવા છતાં હજુ સુધી પીડિત પરિવારોને ન્યાય મળી શક્યો નથી. આ કેસમાં ચાર્જશીટ રજૂ થયાની આજ દિવસ સુધી 6 કુલ 10 મુદ્દત આપી દેવામાં આવી છે અને હજુ સુધી કેસ ચાર્જ ફ્રેમ થઈ શક્યો નથી, કેમ કે કેસને ડિલે કરવા માટે આરોપીઓ વકીલ રોકતા ન હોવાનું સામે આવ્યું છે. ત્યારે આમ અંગે રાજકોટ બાર એસોસિએશનના ઉપપ્રમુખ સુરેશ ફળદુએ જણાવ્યું હતું કે રાજકોટના નાના મવા રોડ પર ટીઆરપી ગેમ ઝોન ખાતે માનવ સર્જિત અગ્નિકાંડ 25 મેના રોજ સર્જાયો હતો. માનવ સર્જિત એટલા માટે કે અહીંયા ઇનલીગલ સ્ટ્રક્ચર છે, ઇનલીગલ બાંધકામ છે, કોઈ ફાયર સેફ્ટીના સાધનો નથી. એક વર્ષ પહેલા પણ વેલ્ડિંગના કારણે આગ લાગી હતી, આમ છતાં પણ તંત્રે કોઈ કાર્યવાહી કરી નથી. તો સંવાદદાતા લખીરાજ આપણી સાથે જોડાયા છે. લખીરાજ, બહુ મોટી ઘટના જે ઘટી ચૂકી છે, કેટલાય લોકો મૃત્યુ પામ્યા હતા, એ અગ્નિકાંડના દ્રશ્યો આજે પણ લોકોને યાદ છે. આટલો સમય વીતવા છતાં હજુ સુધી કાર્યવાહી ક્યાં?
એ આપને જણાવી દઉં કે ટીઆરપી અગ્નિકાંડમાં જે 27 જેટલા નિર્દોષ લોકોના જીવ ગયા અને મોટા ભાગના તેમાં અંડરેજ અને બાળકો હતા, સગીર લોકો હતા અને તેમાં તેઓ મૃત્યુ પામ્યા છે. પરંતુ આ જે સમગ્ર કેસમાં 15 જેટલા આરોપીઓ છે તે હાલ તો જેલ હવાલે છે, ઉચ્ચ અધિકારીઓ છે તે પણ જેલ હવાલે છે, પરંતુ 15 જેટલા આરોપીઓમાંથી 11 જેટલા આરોપીઓ છે તેમણે પોતાના વકીલ રોક્યા છે અને 4 જેટલા આરોપીઓ છે તે જે કોર્ટની કાર્યવાહી છે તે આગળ નથી વધવા દેતા. જે કોર્ટમાં આજ રોજ જે અરજી છે તે પણ કરવામાં આવી છે. ડે ટુ ડે જે કાર્યની જે માંગ હતી, જે અરજી છે તે કરવામાં આવી છે અને જો આ 4 જેટલા આરોપીઓ છે તે પોતે વકીલ નહીં રોકે તો સરકારી વકીલ પણ તેને ફાળવવામાં આવશે. કોર્ટ દ્વારા જ તેમના વકીલ છે તે નીમવામાં આવશે તેવી અરજી છે તે કરવામાં આવી છે અને કોર્ટ દ્વારા પણ આવો આદેશ છે તે કરવામાં આવ્યો છે. બીજી તરફ જોવા જાય તો જે અત્યાર સુધી 9 થી 10 જેટલી મુદતો પડી છે, પરંતુ અત્યાર સુધી જે વકીલ ન રોકવાના કારણે એક પણ પ્રકારની કાર્યવાહી છે તે કાગળ ઉપર અને કોઈ પણ પ્રકારે આગળ નથી વધી શકી. એટલે ક્યાંક ને ક્યાંક ફરિયાદીઓ છે તેમના માટે ન્યાય ક્યારે મળશે તેવો પણ લોકો મૂકે ચર્ચા છે. જી.
જી લખીરાજ, આભાર.